કોણીય વેગમાન. હવે જોઈએ કણનું કોણીય વેગમાન. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે એમ દળવાળા કોઈ કણ ક્યુ નો, અહીંયા ક્યુ કણ છે, એનો કાર્ટેશિયન યામ પદ્ધતિમાં સ્થાન સદિશ ઓ ક્યુ આર દર્શાવ્યો છે. આ કણનો રેખીય વેગ વી જેટલો છે અને તેનું રેખીય વેગમાન વેગમાન પી બરાબર દળ ગુણ્યા વેગ એમ વી. આથી તેનું રેખીય વેગમાન એમ વી જેટલું આપણને મળે છે. અહીં ક્યુ નો કોઈ દ્રઢ પદાર્થનો કણ હોવો એવું જરૂરી નથી. પી અને આર વચ્ચેનો ખૂણો એને થીટા દર્શાવ્યો છે. રેખીય વેગમાન પી દર્શાવ્યો છે અને પી અને આર વચ્ચેનો ખૂણો, આર ને આ રીતે અહીંયા લંબાવવામાં આવે તો પી અને આર વચ્ચેનો ખૂણો એને થીટા દર્શાવેલો છે. માત્ર સરળતા ખાતર આપણે એક્સ અને વાય સમતલમાં આર અને પી ના સદિશ ગુણાકારને ઓ બિંદુના સંદર્ભમાં કોણીય વેગમાન કહેવામાં આવે છે. અહીં આપણે એક્સ વાય સમતલમાં ફક્ત સરળતા ખાતર દર્શાવેલું છે. આર અને પી ના સદિશ ગુણાકારને કોણીય વેગમાન કહેવામાં આવે છે. કોણીય વેગમાનને એલ વડે દર્શાવવામાં આવે છે. હવે પી નો જે એકમ છે એ દળ એટલે કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ છે અને અંતર આર નો જે એકમ છે એ મીટર છે. પરિણામે કોણીય વેગમાન એલ નો એકમ આપણને કિલોગ્રામ મીટર સ્ક્વેર પ્રતિ સેકન્ડ મળે છે અથવા તો કોણીય વેગમાનનો એકમ જૂલ સેકન્ડ પણ છે. અહીં કોણીય વેગમાન એલની વ્યાખ્યામાં સંદર્ભ બિંદુ પર આધારિત હોવાથી તેની વ્યાખ્યામાં સંદર્ભ બિંદુનો ઉલ્લેખ કરવો અનિવાર્ય છે. એલની દિશા એ સદિશ ગુણાકાર હોવાથી, આર અને પી નો સદિશ ગુણાકાર હોવાથી તેમનાથી રચાતા સમતલને લંબ રૂપે હોય છે, જે જમણા હાથના સ્ક્રૂના નિયમની મદદથી શોધી શકાય છે. હવે જો આપણે એલનું મૂલ્ય જોઈતું હોય તો એલ બરાબર આર ક્રોસ પી નું મૂલ્ય બરાબર આર પી સાઇન થીટા થશે. અહીં સદિશ ગુણાકાર છે એટલે સાઇન થીટા. અહીં આર સાઇન થીટા બરાબર આકૃતિ પરથી આ થીટા છે, હા, તો સાઇન થીટા બરાબર સામેની બાજુ ઓઆર ના છેદમાં કર્ણ, જે અહીંયા આર વડે દર્શાવે છે, તો ઓઆર બરાબર small r sine theta. R r sine theta બરાબર આપણને ઓઆર મળ્યું. ઓઆર છે. ઓઆર જે છે એ પી થી બિંદુ પી એટલે સદ રેખીય વેગમાન પી ની રેખીય વેગમાન પી નો જે સદિશ છે તેનો ઓ એટલે કે સંદર્ભ બિંદુઓથી લંબ અંતર દર્શાવે છે. આથી કહી શકાય કે એલ બરાબર રેખીય વેગમાન પી ગુણ્યા જે આર સાઇન થીટા છે એના બદલે પી ગુણ્યા આપણે ઓઆર લખી શકીએ અને ઓઆર એટલે એલ બરાબર પી ગુણ્યા સંદર્ભ બિંદુ ઓ થી રેખીય વેગમાન ના સદિશનું લંબ અંતર. આમ કોણીય વેગમાન એટલે રેખીય વેગમાન ગુણ્યા સંદર્ભ બિંદુઓથી રેખીય વેગમાનના સદિશનું લંબ અંતર દર્શાવે. કોણીય વેગમાન એલ બરાબર આર ક્રોસ પી હોવાથી I cap, J cap, K cap. R એટલે એક્સ, વાય ને ઝેડ, જ્યારે પી એટલે પીએક્સ, પીવાય, પીઝેડ. આથી આઈ કેપ ગુણ્યા વાય પી ઝેડ ઓછા ઝેડ પી વાય વત્તા જે કેપ ગુણ્યા ઝેડ પી એક્સ ઓછા એક્સ પી ઝેડ વત્તા કે કેપ ગુણ્યા એક્સ પી વાય ઓછા વાય પી એક્સ મળે છે. અહીં આઈ કેપ, જે કેપ ને કે કેપ ને પાછળ દર્શાવીએ તો અહીંયા આઈ કેપ, જે કેપ જે છે એને હું અહીંયા પાછળ દર્શાવી દઉં અને કે કેપને પણ અહીં પાછળ દર્શાવવામાં આવે તો આપણને કોણીય વેગમાન મળે છે. આમ કોણીય વેગમાન એલ બરાબર તેનો એલ એક્સ એટલે કે એક્સ અક્ષની દિશામાંનો ઘટક વત્તા એલ વાય વાય અક્ષની દિશામાંનો ઘટક ગુણ્યા જે કેપ વત્તા એલ ઝેડ ઝેડ અક્ષની દિશામાંનો ઘટક ગુણ્યા કે કેપ, જ્યાં એલ એક્સ, એલ વાય ને એલ ઝેડ એ અનુક્રમે એક્સ, વાય અને ઝેડની દિશામાંના કોણીય વેગમાનના ઘટકો દર્શાવે છે. કણનું કોણીય વેગમાન અને તેના પર લાગતા ટોર્ક વચ્ચેનો સંબંધ. આપણે જાણીએ છીએ કોણીય વેગમાન એલ બરાબર આર ક્રોસ રેખીય વેગમાન પી. હવે આનું સમયની સાપેક્ષે વિકલન કરવામાં આવે તો કોઈ એક્સ અને વાય રાશિનું સમયની સાપેક્ષે એટલે કે ડી ના છેદમાં ડીટી વિકલન કરતા સૌપ્રથમ એક્સ એમનો એમ, વાય નું વિકલન વત્તા વાય એમનો એમ એક્સ નું વિકલન આપણને મળે છે. તે જ રીતે અહીં ડીએલ ના છેદમાં ડીટી કરતા આર એમના એમ ક્રોસ ડીપી ના છેદમાં ડીટી એટલે કે વેગમાનનું વિકલન, આર નું વિકલન ડીઆર ના છેદમાં ડીટી ક્રોસ વેગમાન એમનું એમ.
ડીપી ના છેદમાં ડીટી વેગમાનનું સમયની સાપેક્ષે વિકલન એટલે કે રેખીય વેગમાનના ફેરફારનો દર ન્યૂટનના ગતિના બીજા નિયમ મુજબ બળ આપે છે અને ડીઆર ના છેદમાં ડીટી સ્થાનાંતરનું સમયની સાપેક્ષે વિકલન રેખીય વેગ આપે છે. આથી ડીએલ ના છેદમાં ડીટી બરાબર આર ક્રોસ ડીપી ના છેદમાં ડીટી એટલે બળ વત્તા ડીઆર ના છેદમાં ડીટી એટલે વેગ ક્રોસ પી રેખીય વેગમાન. વી અને પી એક જ દિશામાં હશે. અહીંયા વેગ અને વેગમાન, કારણ કે વેગમાન પી બરાબર એમ વી, વી અને પી ની દિશા સમાન છે, એટલે કે વી અને પી એક જ દિશામાં હોવાથી વીપી સાઇન થીટા એટલે શૂન્ય સાઇન ઝીરો ઝીરો, એટલે કે વી ક્રોસ પી આપણને શૂન્ય મળે છે. આમ ડીએલ ના છેદમાં ડીટી બરાબર આપણને આર ક્રોસ એફ મળે છે. રે કોણીય વેગમાનના ફેરફારનો સમય દર આર ક્રોસ એફ મળે છે. આમ આર ક્રોસ એફ એટલે ટોર્ક ટો. આમ કોણીય વેગમાનના ફેરફારનો સમય દર ટોર્ક બરાબર હોય છે. આ પરિણામ ન્યૂટનના ગતિના બીજા નિયમ પ્રમાણે રેખીય વેગમાનના ફેરફારનો સમય દર બળ દર્શાવે છે. એટલે કે ડીપી ના છેદમાં ડીટી બરાબર એફ ને સમતુલ્ય છે ડીએલ ના છેદમાં ડીટી બરાબર ટો એ ડીપી ના છેદમાં ડીટી બરાબર એફ ને સમતુલ્ય સમીકરણ છે. હવે જોઈએ કણોના તંત્રનું કોણીય વેગમાન. ધારો કે એન કણોના બનેલા તંત્રના કોણીય વેગમાનો જો L one, L two, L three તે જ રીતે એલ એન હોય અને કણોના તંત્રનું કુલ કોણીય વેગમાન એ કેપિટલ એલ હશે તો કેપિટલ એલ બરાબર એલ વન વત્તા એલ ટુ વત્તા એલ થ્રી એમ સરવાળો કરતા એલ એન મળશે. હવે સમયની સાપેક્ષે તેનું વિકલન કરતા ડીએલ ના છેદમાં ડીટી બરાબર ડી ડીએલ વન ના છેદમાં ડીટી વત્તા ડીએલ ટુ ના છેદમાં ડીટી વત્તા ડીએલ થ્રી ના છેદમાં ડીટી, તેમ સરવાળો કરતા ડીએલ એન ના છેદમાં ડીટી મળે છે. આમ ડીએલ ના છેદમાં ડીટી એ ડીએલ ના છેદમાં ડીટી એ ટોર્ક આપે, એટલે પ્રથમ કણ માટે ટોર્ક વન, બીજા કણ માટે ટોર્ક ટુ, ત્રીજા કણ માટે ટોર્ક થ્રી, તેમ એન એનમાં કણ માટે ટો એન એટલે કે ટોર્ક એન મળે છે. આ સમગ્ર ટોર્કનો સદિશ સરવાળો કરતા મળતો પરિણામી ટોર્ક ટો હોય તો ડીએલ ના છેદમાં ડીટી બરાબર ટો મળે છે. આમ કણોના તંત્રના કોણીય વેગમાનના ફેરફારનો દર એ તંત્ર પર પ્રવર્તતા પરિણામી ટોર્ક ના જેટલો હોય છે. દ્રવ પદાર્થનું કોણીય વેગમાન. આપણે જાણીએ છીએ કે પરિણામી કોણીય વેગમાન એલ બરાબર કણ એક નું કોણીય વેગમાન એલ વન, કણ બે નું કોણીય વેગમાન એલ ટુ, કણ ત્રણનું કોણીય વેગમાન એલ થ્રી, સરવાળો કરતા કરતા એન માં કણનું કોણીય વેગમાન એલ એન મળે છે. હવે એલ બરાબર આર ક્રોસ પી, એટલે કે કોણીય વેગમાન બરાબર સ્થાન સદિશ આર ક્રોસ રેખીય વેગમાન પી મૂકતા એલ વન હશે તો R one cross P one થશે, એલ ટુ હશે તો R two cross P two થશે, એલ થ્રી હશે તો R three cross P three થશે. આથી પરિણામી કોણીય વેગમાન એલ બરાબર R one cross P one વત્તા R two cross P two વત્તા R three cross P three, સરવાળો કરતા કરતા એનમાં કણ માટે R N cross P N આપણને મળે છે. હવે જો આર અને પી એકબીજાને લંબ હોય, એટલે કે આર લંબ પી હશે, તો આર પી સાઈન થીટામાં થીટા બરાબર નેવું થશે, એટલે કે આર પી સાઈન નેવું, સાઈન નેવું એક, એટલે આર અને પી જ મળ્યું. આમ આપણને એલ નું મૂલ્ય આર વન પી વન વત્તા આર ટુ પી ટુ, અહીંયા બધે સાઈન થીટા આવશે પણ થીટા જે છે બધા માટે આપણે નેવું લઈ લીધા, એટલે સાઈન નેવું આપણને એક મળશે અને આર વન પી વન વત્તા આર ટુ પી ટુ વત્તા આર થ્રી પી થ્રી, તેમ સરવાળો કરતા આપણને આર એન પી એન મળે છે. હવે આપણે જાણીએ છીએ કે પી બરાબર એમ વી, તો એમ પી વન હશે તો એમ વન વી વન મૂકી શકીએ, પી ટુ હશે તો એમ ટુ વી ટુ, તે જ રીતે જો પી એન હશે તો આપણે એમ એન વીએન મૂકતા તો કોણીય વેગમાન એલ નું મૂલ્ય બરાબર R one M one V one વત્તા R two M two V two વત્તા R three M three V three, સરવાળો કરતા R N M N V N મળે છે. હવે વી બરાબર આર ઓમેગા હોવાથી આપણે વી વન ના બદલે આર વન ઓમેગા લખીએ, વી ટુ ના બદલે આર ટુ ઓમેગા લખીએ, વી થ્રી ના બદલે આર થ્રી ઓમેગા, તે રીતે વી એન ના બદલે આર એન ઓમેગા લખી શકીએ. પરિણામે મળતું કોણીય વેગમાન એલ બરાબર એમ વન, વી ના બદલે આર વન ઓમેગા ગુણ્યા આર વન છે એટલે આર વન સ્ક્વેર વત્તા M two R two square omega વત્તા સરવાળો કરતા M N R N square omega આપણને મળે છે. હવે જો ઓમેગાને સામાન્ય નીકાળવામાં આવે તો એલ બરાબર M one R one square વત્તા M two R two square, સરવાળો કરતા M N R N square omega બહાર. આમ એલ બરાબર આઈ ઓમેગા નું મૂલ્ય, ઓમેગા હોવાથી અહીંયા મેં આ રીતે ઓમેગાના મૂલ્યને દર્શાવ્યું, જ્યાં આઈ બરાબર M one R one square વત્તા M two R two square, એમ સરવાળો કરતા M N R N square મળે છે, જ્યાં આઈ ને ભ્રમણાક્ષને અનુલક્ષીને જડત્વની ચાક માત્રા કહે છે. અહીં દરેક કણો અસતત રીતે વિતરિત થયેલા હોવાથી, છૂટા છૂટા હોવાથી આઈ બરાબર એક થી લઈને એન સુધી M I R I square આપણને મળે છે અને આઈ એ જડત્વની ચાક માત્રા દર્શાવે છે. પ્રસ્તુત કિસ્સામાં ઓમેગા અને એલ, આ એલ અને ઓમેગા જે છે તે ભ્રમણાક્ષને સમાંતર હોવાથી આઈ જે છે એ અદિશ લઈ શકાય. અહીં આઈ જે છે એ અદિશ રાશિ છે. હવે જો આ સમીકરણમાં આપણે સદિશ જે દર્શાવવું હોય તો એલ બરાબર આઈ અને આ રીતે ઓમેગા દર્શાવી શકાય છે. તેનું વિકલન કરતા ડીએલ ના છેદમાં ડીટી બરાબર આઈ ડી ઓમેગા ના છેદમાં ડીટી લખી શકાય.
આમ ડીએલ ના છેદમાં ડીટી એ ટોર્ક આપે છે અને ડી આઈ ઓમેગા ના છેદમાં ડીટી, આઈ એમ ના એમ, ડી ઓમેગા ના છેદમાં ડીટી એટલે કે કોણીય વેગનો સમયની સાપેક્ષે વિકલન એ કોણીય પ્રવેગ આલ્ફા આપે છે, સદિશ રાશિ છે, એટલે કે આઈ આલ્ફા બરાબર ટો મળે છે.